Bhrastachar Pol Khol આપનું હાર્દિક સ્વાગત કરે છે. રોહિત કેસવાલ મહેતા સહતંત્રી આપનું હાર્દિક સ્વાગત કરે છે. પાટણ જિલ્લાના રાધનપુર હાઇવે પર ટ્રાફિક એક કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ. ચોકી પર કોઈ જવાન જેવા જોવા મળેલ નથી. રાધનપુર પોલીસ જવાનો તેમજ હોમગાર્ડ જવાનો કે પછી જીઆરડીનો કોઈ પણ જવાન હાજર ન હતો. હારકે એક કિલોમીટર સુધી ટ્રાફિક જોવા મળેલ છે. હાઈવે પોલીસ ચોકી પર આરામથી હોમગાર્ડ તેમજ જીઆરડીનો સ્ટાફ જોવા મળેલ હતો. જ્યારે ભ્રષ્ટાચાર પોલખોલ સહતંત્રી ટ્રાફિકનું શૂટિંગ કરતા હતા તે સમયે જીઆરડીના બે ત્રણ લેડીઝ સ્ટાફ આવી ટ્રાફિકને દૂર કરવાનું નાટક કરતા જોવા મળેલ છે. રાધનપુર હાઈવે પર વારંવાર ટ્રાફિક જોવા મળે. આવી ટ્રાફિક વારંવાર રાધનપુરમાં જોવા મળે પણ તો આ ટ્રાફિકની સમસ્યા લાવવામાં આવેલ નથી. હોમગાર્ડ તેમજ પોલીસ સ્ટાફ તેમજ જીઆરડી જોવા મળેલ નથી. હાલ એક કિલોમીટર સુધી ટ્રાફિક જામ જોવા મળી રહે છે, પણ ટ્રાફિક દૂર કરે તેમજ વચ્ચે લારી ધારકો ઊભા રહી ટ્રાફિક જામ થાય છે તો હાઈવે ઉપરથી દબાણો દૂર કરવાની કાર્યવાહી ક્યારે થશે? એક કલાક સુધી ટ્રાફિક જામ હોય તો બીમારી દર્દીઓને ટ્રાફિકમાંથી બહાર કેવી રીતે પસાર થાય? હાઈવે ઉપર પોલીસ ચોકી હોવા છતાં તેમાં હોમગાર્ડ તેમજ જીઆરડીવાળા આરામથી બેઠા હોય છે. ટ્રાફિકનો તો ઉત્તર આવતો નહીં. રાધનપુર હાઈવે ઉપર વારંવાર ટ્રાફિક જામ થાય છે અને સટ્ટા પોલીસ સ્ટાફ, હોમગાર્ડ તેમજ જીઆરડીવાળા આરામથી તમાશો જોઈ રહ્યા છે, પણ ટ્રાફિક દૂર કરવાનો કોઈને સમય મળતો નથી. જવાનો બસ આરામથી મોબાઈલમાં મશગુલ હોય છે.
જવા દો, જવા દો, જવા દો, જવા દો.